નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubમાં. મિત્રો, અગાઉ આપણે સંજ્ઞા અને વિશેષણ વિશે વાત કરી હતી કે નામના અર્થની અંદર, સંજ્ઞાના અર્થની અંદર વિશેષતા લાવે એવા પદને આપણે વિશેષણ કહેતા. તો આજનો આપણો ટોપિક છે ક્રિયા વિશેષણ. દસમા ધોરણની અંદર સંજ્ઞા, વિશેષણ અને ક્રિયા વિશેષણ ત્રણેય એક એક ગુણની અંદર પૂછાય છે. તો આજનો આપણો ટોપિક છે ક્રિયા વિશેષણ. ક્રિયા વિશેષણ કોને કહેવાય? પહેલાં આપણે એ સમજવું જરૂરી છે કે ક્રિયા વિશેષણ કોને કહેવાય છે. તો કે ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર પદને ક્રિયા વિશેષણ કહે છે. જેમ સંજ્ઞાના અર્થમાં વિશેષતા લાવે એને વિશેષણ કહેતા હતા, પણ કંઈક ક્રિયા થતી હોય, એ ક્રિયા થતી હોય એમાં કંઈક વિશેષતા લાવે, કંઈક ક્રિયા થતી દર્શાવવા માટે જે પદો વપરાય એમાં કંઈક વિશેષતા, કંઈક નવીનતા દેખાય તો એને કહેવાય ક્રિયા વિશેષણ. આ પદો ક્રિયાના સ્થાન, સમય, રીત, માત્રા અને અભિગમ આ તમામ વસ્તુ પણ દર્શાવતા હોય છે. દાખલા તરીકે આસ્થા આવશે, એક એવું આપણી પાસે વાક્ય હોય કે આસ્થા આવશે, તો આની અંદર આસ્થા આવવાની છે એ એક વાત એ ચોક્કસ છે. પણ ઉદાહરણ આપણે જોઈએ કે આસ્થા અહીં એટલે કે સ્થળ, અહીં સુરત આપણે દર્શાવી કે સુરત આવશે, તો અહીંયા સ્થળ દર્શાવ્યું, તો આ ક્રિયા વિશેષણ શું છે? તો કે અહીંયા સ્થળ દર્શાવે છે. ત્યાર પછી કે આસ્થા આજે સવારમાં આવશે, તો આમાં સમય દર્શાવે છે. ક્રિયા તો થાય જ છે પણ ક્રિયાનો સમય દર્શાવે છે, તો આને કહેવાય સમયવાચક ક્રિયા વિશેષણ. એટલે ક્રિયા વિશેષણના અલગ અલગ એવા પાંચ પ્રકાર છે એ આપણે પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. તો ટૂંકમાં ક્રિયા વિશેષણ એટલે શું? તો કે ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર જે પદ છે એને ક્રિયા વિશેષણ કહે છે. તેના અલગ અલગ જે પાંચ પ્રકાર છે એના વિશે આપણે વાત કરીએ તો પહેલા નંબર ઉપર છે કે સમયવાચક ક્રિયા વિશેષણ. સમયવાચક ક્રિયા વિશેષણ કોને કહેવાય? તો કે જ્યારે કોઈ પદ કે શબ્દ ક્રિયાના સમયના સંદર્ભમાં જ્યારે વધારો કરે ત્યારે આવા વિશેષણને, ક્રિયા વિશેષણને સમયવાચક ક્રિયા વિશેષણ કહે છે. જ્યારે સમયના અર્થમાં વિશેષતા દર્શાવે ત્યારે એને સમયવાચક ક્રિયા વિશેષણ કહે છે. એને કયા કયા પ્રત્યયો લાગેલા હોય છે? વાક્યની અંદર અમુક અમુક પ્રત્યયો લાગ્યા હોય એના ઉપરથી પણ આપણે નક્કી કરી શકીએ કે આ સમય દર્શાવે છે. જેમ કે ક્યારે, અત્યારે, હમણાં, હાલ, ત્યારે, હવે, સદા, સર્વદા, નિરંતર, ઝટ, વારંવાર, દિવસ, રાત, આ બધા જે શબ્દો છે એ બધા શું દર્શાવે? તો કે સમય દર્શાવે છે. આ બધા જે ક્રિયા વિશેષણો છે એ સમય દર્શાવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે દર્દીઓના કાને આજકાલ બે શબ્દો અચૂક પડે છે વાયરલ ઇન્ફેક્શન. લેખક કહે છે કે દર્દીઓના કાને આજકાલ, જો માનો કે આજકાલ છે આપણે કાઢી નાખ્યું હોય અને માત્ર એમનામ વાક્ય હોય તો એમાં કંઈ ફેર ન પડે કે દર્દીઓના કાને બે શબ્દો અચૂક પડે છે વાયરલ ઇન્ફેક્શન. પણ આજ અને કાલ એટલે કે એ સમય દર્શાવ્યો છે, માટે એને કહેવાય સમયવાચક ક્રિયા વિશેષણ. આજકાલ સમયવાચક ક્રિયા વિશેષણમાં આવે. ત્યાર પછી બીજું કે બા બિચારી રાત દિવસ વૈતરું કરતી હતી. લેખક એમ કહે છે કે મારા બા છે એ રાત અને દિવસ, તો રાત અને દિવસ છે એ સમય દર્શાવે છે, માટે એ બનશે સમયવાચક ક્રિયા વિશેષણ. બા બિચારી વૈતરું કરતી, પણ અહીંયા રાત દિવસ વધારાનો શબ્દ સમય દર્શાવવા માટે એમાં ઉમેરો થયો છે, તો એને કહેવાય સમયવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી નંબર બે, રીતિવાચક ક્રિયા વિશેષણ. અમુક પ્રકારની રીતથી ક્રિયા થઈ છે એ દર્શાવવા માટે જે વિશેષણ વપરાણું હોય એને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવાતું હોય છે. વાક્યમાં જે પદ કે શબ્દ ક્રિયાની રીત દર્શાવે છે ત્યારે તેને રીતિવાચક ક્રિયા વિશેષણ કહે છે. રીતિવાચક ક્રિયા વિશેષણને જો તમારે એમનામ ઓળખવું હોય તો મનમાં એવું વિચારી લો કે કેવી રીતે પ્રશ્ન પૂછવાથી રીતિવાચક ક્રિયા વિશેષણ ઓળખી શકાય. તમે મનમાં મનમાં વિચારો કે કોકને આપણે પ્રશ્ન કર્યો હોય કે કેવી રીતે, અને વળતો જે જવાબ આવે એ જે જવાબ આવે એને કહેવાય રીતિવાચક ક્રિયા વિશેષણ. જેમ કે આમાં પ્રત્યયો કયા કયા હોય તો કે આમ, તેમ, જેમ, આ રીતે, તે રીતે, ફટાફટ, માંડ માંડ, ચૂપચાપ, એકદમ, તરત, જલ્દી. તો આ બધા છે એ રીત દર્શાવે કઈ રીતે ક્રિયા થઈ, તો કે આ રીતે ફટાફટ ક્રિયા થઈ, જલ્દી, તરત. તો આ બધી છે એ રીત દર્શાવે છે. ઉદાહરણ આપણે જોઈએ કે માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે. જો ઢંઢોળવું, ફંફોળવું, આ બધી એક રીત છે, ક્રિયા છે. તો એ રીત છે કે માર્ગની ધૂળને ઢંઢોળી અને પછી પૂછે છે, એટલે કે ઢંઢોળવું એક પ્રકારની શું થઈ તો કે રીત થઈ. એ રીત દર્શાવી કે કઈ રીતે, તો કે ઢંઢોળી અને પછી પૂછેલું છે. બીજું કે એકાએક ફગફગીયો દીવો છે એ બુઝાઈ ગયો. જો એકાએક ફગફગીયો દીવો બુઝાઈ ગયો, ફગફગીયો દીવો બુઝાઈ ગયો એક વાક્ય જ છે, પણ એ કઈ રીતે તો કે એકાએક રીત દર્શાવી કે કઈ રીતે, તો કે એકાએક રીતે ઝડપથી એ ફગફગીયો દીવો છે એ બુઝાઈ ગયો. આનું આ વાક્ય છે એ વિશેષણમાં પણ પૂછાઈ શકે મિત્રો કે એકાએક ફગફગીયો દીવો બુઝાઈ ગયો, તો એમાં વિશેષણ ઓળખવાનું કહેતો તો એમાં આવશે ફગફગીયો, કારણ કે દીવા માટે એ વિશેષણ વાપર્યું છે અને એની ક્રિયા વિશેષણમાં શું છે તો કે એકાએક શબ્દ છે. ત્યાર પછી નંબર ત્રણ, ડુંગર અને એની વહુ ઊભા માર્ગ ઊભા માર્ગો ઊભા માર્ગે છે એ ઝડપભેર જઈ રહ્યા હતા. જો આમાં જતા તો હતા જ તે, ડુંગર અને એની પત્ની છે એ ઊભા માર્ગે ઝડપથી જતા જ હતા, પણ કઈ રીતે? તો રીત દર્શાવી છે કે ઝડપભેર, એ ઝડપથી જતા હતા, ધીમે ધીમે નહોતા જતા, પણ એ ઝડપથી જતા હતા. તો આ ઝડપભેર શબ્દ છે એ રીતિવાચક ક્રિયા વિશેષણનો છે. પરીક્ષાની અંદર માની લો કે આ જ વાક્ય પૂછાણું કે ડુંગર અને એની વહુ ઊભા માર્ગે ઝડપભેર જઈ રહ્યા હતા, તો આમાં લખેલું હોય કે આમાં ક્રિયા વિશેષણ ઓળખાવો, તો આની અંદર તમારે ઝડપભેર લખવું પડે, પછી એની કૌંસમાં લખવું પડે કે રીતિવાચક ક્રિયા વિશેષણ, તો જ આપણને એક ગુણ છે એ મળવા પાત્ર છે. ત્યાર પછી નંબર ત્રણ, માત્રા સૂચક કે પ્રમાણવાચક વિશેષણ. માત્રા સૂચક પણ લખી શકો તમે અને પ્રમાણવાચક પણ લખી શકો, એમાં કોઈ તકલીફ નથી કે કોઈ પણ બે લખો તોય હાલે, એક લખો તોય વાંધો નહીં. વાક્યમાં જે પદ કે શબ્દ ક્રિયાના માપનો, માત્રાનો કે પ્રમાણનો અર્થ દર્શાવે તેવા ક્રિયા વિશેષણોને માત્રા સૂચક અથવા પ્રમાણવાચક ક્રિયા વિશેષણ કહે છે. આને પ્રત્યય કયા કયા લાગેલા હોય? તો કે ખૂબ, જરા, થોડું, અત્યંત, લગરીક. લગરીક એકદમ તળપદો શબ્દ છે, એનો અર્થ એ જ થાય થોડું, સામાન્ય, અનહદ, વધારે, સખત, બહુ, અતિશય, આવા પ્રત્યયો હોય એટલે વાક્યની અંદર આપણે ઓટોમેટિક એવું ઓળખી શકીએ કે આ છે એ માત્રા સૂચક ક્રિયા વિશેષણ અથવા પ્રમાણ પ્રમાણવાચક ક્રિયા વિશેષણ છે. ઉદાહરણ આપણે જોઈએ તો ભીખલાને હીરો એટલે કે શીરો, હીરો છે એ તળપદો શબ્દ છે, ભીખલાને શીરો છે એ બહુ ભાવે. જો અહીંયા પ્રમાણ દર્શાવ્યું છે, માત્રા દર્શાવી, સૌથી વધારે ભીખલાને છે એ બહુ વધારે પ્રમાણમાં છે એ શીરો ભાવતો, તો બહુ છે એ શું આવશે? ક્રિયા વિશેષણ. પણ કેવું? તો કે માત્રા સૂચક અથવા પ્રમાણવાચક ક્રિયા વિશેષણ છે. નંબર બીજો કે અમે ત્રણ જણા ખૂબ ફર્યા, અમે ત્રણ જણા ફર્યા પણ ખૂબ વધારે પ્રમાણમાં, સૌથી વધારે અમે ફર્યા એવું દર્શાવવા માટે ખૂબ શબ્દ છે અહીંયા વાપરેલો છે, તો એ પણ આવશે માત્રા અથવા પ્રમાણ સૂચક ક્રિયા વિશેષણમાં. નંબર ત્રણ કે એ પછી ફરી એકવાર હું આહવા ગયો. લેખક કહે છે કે હું ઘણી બધી વખત અગાઉ તો આહવા ગયો હતો, પણ ત્યાર પછી પણ એકવાર હું આહવા ગયો. તો અહીંયા એકવાર છે એ માત્રા દર્શાવે છે. આપણે અગાઉ પણ વાત થઈ ગયેલી હતી કે એક વાર, બે વાર, પાંચ વાર, સાત વાર એ સંખ્યા પણ આવે, પણ અહીંયા ક્રિયા વિશેષણની અંદર આપણે સંખ્યા નથી યાદ રાખવાની, એમાં માત્ર ને માત્ર માત્રા અથવા પ્રમાણ એની અંદર છે એ કોઈ પણ સંખ્યા હોય તો એનો સમાવેશ પાછો આપણે આમાં કરવાનો છે. ત્યાર પછી નંબર ચાર કે અભિગમવાચી ક્રિયા વિશેષણ. વ્યક્તિ પોતાનો અભિગમ જ્યારે વ્યક્ત કરે અને એ જે વિશેષણ હોય એવા ક્રિયા વિશેષણોને અભિગમવાચી ક્રિયા વિશેષણો કહે છે. અભિગમ દર્શાવનાર ઘટક અભિગમવાચી ક્રિયા વિશેષણ તરીકે ઓળખાય છે. પ્રત્યયમાં કયા કયા લાગેલા હોય તો કે વ્યક્તિ પોતાનો અભિગમ જ્યારે બીજાને કહેતો હોય, પોતાની જે વાત હોય તો એમાં જે એ શબ્દો વાપરે એ બધા અભિગમવાચી ક્રિયા વિશેષણમાં આવે. જરૂર, અવશ્ય, નક્કી, ભલે, ચોક્કસ, જાણે, નિસંદેહ, આવું જ્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિને પોતાના વિચારો રજૂ કરતો હોય ત્યારે જે વિશેષણો ક્રિયા વિશેષણો વપરાય એને અભિગમવાચી ક્રિયા વિશેષણો કહે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ગુણવંત શાહ એવું કહે છે કે લોકો બસ ખાધે રાખે છે, પીધે રાખે છે અને જીવે રાખે છે. લોકો છે એ બહુ પોતાના જીવન વિશે બહુ વધારે વિચારતા નથી, એ તો બસ ખાધે રાખે, પીધે રાખે અને જીવે રાખે છે. તો લેખકે એમનો પોતાનો વિચાર છે એ અહીં રજૂ કર્યો, પોતાનો અભિગમ એમાં આમાં રજૂ કરેલો છે વાક્યમાં. તો બસ છે એ અભિગમવાચી ક્રિયા વિશેષણમાં આવે છે. ત્યાર પછી નંબર બે, બધા ભલે ગમે તે કહે પણ છત્રી લેવા રાજકોટ તો શું રશિયા જવું પડે તો પણ જવું, એવો મારો દ્રઢ મત હતો. લેખક એવું કહે છે કે બધા ભલે ગમે એ કહે પણ છત્રી લેવા તો મારે રાજકોટ તો શું પણ રશિયા કદાચ જવું પડે તોય તે હું જવા તૈયાર જ હતો. તો અહીંયા બધા ભલે એટલે લેખક પોતાનો અભિગમ કહે છે કે બીજાને ભલે જે કહેવું હોય એ કહે પણ હું તો મારું કામ છે એ કરવાનો જ છું. તો આ ભલે દ્વારા છે એ લેખક પોતાનો અભિગમ રજૂ કરે છે, માટે એને અભિગમવાચી ક્રિયા વિશેષણ કહેવાય છે. ત્યાર પછી નંબર ત્રણ કે મામાના નરેનભાઈ ચોક્કસ કવિ થવાના. એમાં એક વ્યક્તિ બીજા વ્યક્તિનો નરેન વિશે અભિગમ દર્શાવે છે કે મામાના જે નરેનભાઈ છે એ ચોક્કસથી, એટલે એ પોતાનો અભિગમ ચોક્કસ એ પાક્કું જ છે કે કવિ થવાના. તો આમાં પણ પોતાનો અભિગમ છે એ રજૂ કરેલો છે, માટે આ તમામ વિશેષણોને અભિગમવાચી ક્રિયા વિશેષણો કહેવાય છે. ત્યાર પછી નંબર પાંચ કે સ્થાન કે સ્થળવાચક ક્રિયા વિશેષણ. જ્યારે કોઈ પણ સ્થાન અથવા સ્થળની વાત હોય ત્યારે એવા ક્રિયા વિશેષણો હોય એને સ્થળવાચક ક્રિયા વિશેષણો કહેવાય. ક્રિયાના વાક્યમાં જે પદ કે શબ્દ સ્થળનો નિર્દેશ કરે ત્યારે તેને સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. અને સ્થળવાચક ક્રિયા વિશેષણને જો તમારે બીજી રીતે ઓળખવું હોય તો એમાં મનમાં તમે વિચારી લો કે તમે કોઈને પ્રશ્ન કરો છો કે ક્યાં અથવા ક્યાંથી, આવો તમે પ્રશ્ન પૂછો કોઈને અને પૂછવાથી જે તમને વળતો જવાબ મળે એ સ્થળવાચક ક્રિયા વિશેષણ છે, એ તમે એને ઓળખી શકો. તમે કોઈ પણ બીજા વ્યક્તિને તમે જ્યારે પ્રશ્ન પૂછો કે ક્યાં અથવા ક્યાંથી, અને તમને જે વળતો જવાબ આપે એ તમને તમે ક્યાં અથવા ક્યાંથી પૂછશો એટલે કોઈ પણ સ્થળનું નામ તમને આપશે અને પછી વાક્ય છે એ પૂરું કરશે. તો આવો પ્રશ્ન કરવાથી તમને જે વળતો જવાબ મળે છે એને કહેવાય સ્થાન અથવા સ્થળવાચક ક્રિયા વિશેષણ. આને પ્રત્યે કયા કયા હોય? તો કે સ્થળ તો કોઈ પણ હોય, અંદર, બહાર, નજીક, દૂર, એકદમ તળપદી ભાષાની અંદર આઘે એવું પણ હોય, પાસે, નીચે, ઉપર, હેઠળ, અહીં, ત્યાં, ઉગમણું, આથમણું, ઓતરાદ, કોઈ પણ જગ્યાએ ટૂંકમાં દિશાનું નામ હોય તો ભલે, ટૂંકમાં એ શું થયું? તો કે એ સ્થળ થયું. તો આવા જે પણ પ્રત્યયો લાગેલા હોય, આવા જે પણ શબ્દો હોય તો એ શું દર્શાવે છે? સ્થળ દર્શાવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે લેખક કહે છે કે મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી છે એ ધૂમ મચાવે છે. કઈ જગ્યાએ? તો કે મુંબઈની ટ્રેનમાં. જો ટ્રેન છે એ સ્થળ દર્શાવ્યું છે, વાક્યની અંદર સ્થળ દર્શાવ્યું છે કે મુંબઈની ભજન મંડળી ધૂમ મચાવે છે, પણ કઈ જગ્યાએ? તો કે ટ્રેનની અંદરની વાત છે, માટે એ સ્થળ દર્શાવ્યું છે. તો આ ટ્રેનમાં એ તમારે લખવું પડે અને કૌંસમાં લખવું પડે કે સ્થળ અથવા સ્થાનવાચક ક્રિયા વિશેષણ, બરોબર? એટલે મુંબઈની ટ્રેનમાં, તો કે અહીંયા ટ્રેનની અંદરની વાત છે, માટે ટ્રેનમાં છે એ સ્થળ દર્શાવ્યું છે. ત્યાર પછી બીજું કે એને દૂર નવી દુનિયા વસાવવી હતી. એને દૂર નવી દુનિયા વસાવી હતી, એને નવી દુનિયા વસાવવી હતી એ વાક્ય પૂરેપૂરું જ છે, પણ અહીંયા જો દૂર છે એ વધારાનો શબ્દ ઉમેર્યો છે, એ સ્થળ દર્શાવે છે કે એને અહીં નહીં પણ દૂર જઈ અને એક નવી આખી દુનિયા વસાવી છે. તો આ દૂર છે એ સ્થળ દર્શાવે છે, માટે દૂરને આપણે સ્થળવાચક ક્રિયા વિશેષણ અથવા તો સ્થાનવાચક ક્રિયા વિશેષણ તરીકે આપણે ઓળખી શકીએ. ઓકે, અહીંયા પાંચ પ્રકાર છે, એ પરીક્ષાની અંદર પાંચમાંથી કોઈ પણ પ્રકાર છે એ પૂછાઈ શકે છે. ક્રિયા વિશેષણ ટૂંકમાં કોને કહેવાય? તો કે ક્રિયાના અર્થમાં વિશેષતા લાવે એને ક્રિયા વિશેષણ કહેવાય છે. પરીક્ષાની અંદર કોઈ પણ વાક્ય પૂછાય, વાક્યમાંથી તમને કોઈ પણ વાક્ય પૂછાય તો વાક્યમાં તમને કીધેલું હોય કે આપેલ વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી એનો પ્રકાર લખો. માત્ર તમારે ક્રિયા વિશેષણ શોધવાનું નથી, પણ એનો પ્રકાર પણ જણાવવાનો, તો જ તમને એક ગુણ છે એ મળવા પાત્ર છે. જેમ કે મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી ધૂમ મચાવે છે, આવું ક્રિયા વિશે આવું વાક્ય પૂછાય તો એની અંદર તમારે ટ્રેનમાં એવું લખી અને કૌંસમાં છે એ તમારે સ્થાન અથવા સ્થળવાચક ક્રિયા વિશેષણ એવું લખવાનું જરૂરી છે, તો જ છે એ આપણને એ ગુણ છે એ મળવાપાત્ર છે. આભાર, ફરી મળશું આપણે નવા એક વિડીયો સાથે. ઓકે.